નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરું તો ફરીવાર 550 ગુણીની નવા ધાણાની આવક થઈ છે મિત્રો. અને ગઈકાલે કરતાં આજે ધાણામાં ઘટાડો જોવા મળી રહ્યો છે નવા ધાણા અને ધાણીમાં. જો મિત્રો, આમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, અત્યારે અહીં પહોંચી ગયું છે અને હું હરાજીમાં જ હતો. અત્યારે મિત્રો ફૂલ ગરાગી જોવા મળી રહી છે. મિત્રો, ધોમ તેજી ખુલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે ભાવ સારા ખુલ્યા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો, આજના ભાવ જોવા માટે કેવા ધાણા અને ધાણીના કેવા ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે. જો મિત્રો, આ બધી જ ક્વોલિટીમાં મેં વિડીયો શૂટ કરી લીધો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ફૂલ ગરાગી સાથે છે મિત્રો.
25, 25, 50, 26, 26, 50, 27, 27, 50, 2800, 2800, 50, 2900, આ 3000, 3050, 3050, આ 3001માં બોલ.
3001 સુપર ધાણી છે, 3001 સુપર સૂકી છે 3001. તો મિત્રો મસ્ત ક્વોલિટી છે, ડબલ પેરોટ કલરમાં જોવા મળી રહી છે. 3001 ભાવ થયો છે આ ધાણીનો, સુપર સૂકી. ભાવ છે આનો 3051. ઓકે, આ કયા ગામની ધાણી છે? રોજીવાડાની. ઓકે, 3051 ભાવ થયો છે. રોજીવાડાની ધાણી છે, સુપર કલરમાં, નંબર 1 ક્વોલિટી, 3051. ગામ રોજીવાડા. ખેડૂભાઈ છે હાજરમાં? જો આ ખેડૂભાઈ છે. હા, કયું ગામ તમારું? રોજીવાડા જ ને? અને શું નામ તમારું? બિપિનભાઈ. આ તમે આનો ઉતારો શું આવેલો છે આ ધાણીનો, થોડોક જણાવશો?
ઉતારો 7 7 મણ વીઘે.
હે, વીઘે 7 મણનો ઉતારો આવેલો છે આ ધાણીનો.
7 મણ વીઘે.
ઓકે,
50, 2200, 50, 50, 2400, 50, 2500, 50, 2600, 2600, 2650, હા, 2601માં બે.
ફૂલ ગરાગી. 2601. 2601 ધાણી છે, સુપર ધાણી 2601, સુપર સૂકી હો 2601. આ કયું ગામ તમારું? ગામ રોજીવાડા. શું નામ તમારું? નથુભાઈ દેવસીભાઈ. આ ક્યારે વાવેતર કરેલું છે ધાણીનું? હે, ત્રીજા નોરતે વાવેતર કરેલ છે. આ કેટલો ઉતારો આવેલો છે આવી હવે?
હે, 8-8 મણ, વીઘે 8 મણનો ઉતારો છે. અને તમારે કઈ પેઢીનું નામ? કિસાન એન્ટરપ્રાઇઝ પેઢી છે, તેમાં લખાવેલી છે. શું ભાવ થયો આનો? 2601, 2601 ભાવ થયો છે. ધાણી છે, સુપર સૂકી ધાણી છે. 2601 ભાવ થયો છે. કલર કટમાં છે, ડબલ પેરોટ કલરમાં ધાણી છે.
50, 2000, 2050, 2150, 2200, 2200 ઉપર છે કોઈ? 2250. આ 2201 રૂપિયામાં લખજે, આમાં મિહિર કરજે. 2201માં મિહિર. હાલો, એકમાં કોણ છે? પગ લઈ લ્યો ભાઈ.
આ ધાણીના 2201. આ સુપર ધાણી છે, કલરમાં 2201, ડબલ પેરોટ કલરમાં છે, 2201. આજે પણ સુપર ગરાગી ધોમ તેજી.
એટલે ને 2400, 2400, આ 2400 ને પૂરામાં લખ આદિત્ય કરે.
2400 રૂપિયા પૂરા.
2400 પૂરા ધાણી છે, 2400 પૂરા થયા છે. સુપર કલરમાં છે, સૂકી ધાણી છે, 2400 પૂરા, 2401 કરવામાં આવેલ છે.
1600, હાલો હાલો હાલો, 1650, 1700, 1750. હવે 1800, 1800, હાલો હાલો હાલો, હે 25, 1825, 50, 75, 1900, 1925.
હારું બુરા હારું કેવા માત્ર. ચાલે યાર, બોલી ચાલે.
ગઈ તારે ગુણ યાદ હાલે, એમાં ઘટે નહીં કાંઈ વિમલભાઈ. હાલો.
હાલ 1925, હે 50, 1950, બે છૂટા તમે લખું 75. હાલ ભાઈ, હાલ હાલ. 1951 રૂપિયામાં આરસી ગઈ.
1951, સુપર ધાણી ફૂલ હવા સાથે છે મિત્રો. અમુક દાણા ફૂલ હવા છે, વધારે માઇનર હવા. 1951.
21, 1321, 31, 41, 41, 1351. હવે છે કોઈ? 61, 1361. આ 1361 રૂપિયામાં કિશન કરજે.
1361 નવા ધાણા ફૂલ હવા સાથે, 1361.
12 61, 71, 81, 91, 1291, 1301. આ 1301 રૂપિયામાં લખજે જગન્નાથ.
1301 નવા ધાણા ફૂલ હવા સાથે, 1301 ભાવ થયો છે નવા ધાણા.
501. મને બોલવા જલ્દી. 11, 12 11 21, 12 21, 1301, 31, 41, 51. હવે છે આ 1251 રૂપિયામાં રુદ્ર કરજે. 1251માં રુદ્ર.
અને 1251 ધાણા છે, કલરમાં સારા, ફૂલ હવા સાથે.